લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ એક્શનમાં. અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનનું માળખું વિખેરી નખાયું છે. જૂનું માળખું વિખેરી નવા હોદ્દેદારોની નિમણૂક કરાશે. નવા હોદ્દેદારોની નિમણૂક માટે 16 વિધાનસભાના પ્રભારીઓ સૂચન કરશે. તો સ્થાનિક કાર્યકરો સાથે ચિંતન બાદ પ્રભારીઓ નવા હોદ્દેદારોની નિમણૂક માટે નામ આપશે. આગામી દિવસોમાં અન્ય શહેર અને જિલ્લાના માળખામાં પણ ફેરફાર કરવામાં આવશે. પ્રતીક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રતીક, લોકસભાની ચૂંટણી પહેલા આ પ્રકારનો આખો વેરવિખેર કરી દેવામાં આવ્યું માળખું, ત્યારે કયા કયા નવા નામોનો સમાવેશ થઈ શકે છે?
પ્રીતિ, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ જ્યાં આગળ નબળી હોય ત્યાં આગળ સુધારો લાવવા માટેના પ્રયાસ હાથ ધરી રહ્યું છે અને આ જ કારણથી અમદાવાદ શહેરનું સંગઠનનું માળખું છે તે વિખેરી નાખવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં નવા સંગઠનની નિમણૂક માટે 16 પ્રભારીઓની જે નિમણૂક કરવામાં આવી છે, વિધાનસભાના પ્રભારીઓને, તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રભારીઓને 10 દિવસમાં નવા નામો આપવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. હવે આજે 16 વિધાનસભાના પ્રભારીઓ છે તે તેમની વિધાનસભા ક્ષેત્રમાં જઈને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કર્યા બાદ કયા આગેવાનને અથવા તો કયા કાર્યકર્તાને જવાબદારી સોંપવી અને હોદ્દેદાર તરીકે નામ આગળ ધપાવવું તેની ચર્ચા કર્યા બાદ આ નામો છે તે શહેર પ્રમુખ તેમજ અધ્યક્ષને સોંપશે અને ત્યારબાદ નવા નામોની નિમણૂક કરવામાં આવશે. પરંતુ આ જે કાર્ય પદ્ધતિ છે તે કાર્ય પદ્ધતિના આધારે જ આગામી દિવસોમાં અન્ય તાલુકા તેમજ જિલ્લાના સંગઠનમાં મોટા પ્રમાણમાં ફેરફાર કરવામાં આવશે, જેથી કરીને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ છે તે પોતાનો ટ્રેક રેકોર્ડ છે તે સુધારી શકે.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે પ્રતીક.